જો તમારે કોઈ ધંધો કે વ્યવસાય શરૂ કરવો હોય તો કેટલું મૂડી રોકાણ કરવું પડે? 5 લાખ, 10 લાખ, 20 લાખ? જી હા, જો જીવન સંગીનીનો સાથ હોય અને મનમાં કંઈક કરી છૂટવાની ઈચ્છા શક્તિ હોય તો માત્ર 20,000 રૂપિયાના રોકાણમાં પણ 2.5 લાખ રૂપિયાનો નફો કમાઈ શકાય છે. જી હા, સાંભળીને અચરજ પમાડે તેવી આ કહાની છે પાલનપુર તાલુકાના આકેસણ ગામે રહેતા ખેડૂત દંપતીની. જુઓ આ રિપોર્ટમાં. આપ જે સ્ક્રીન ઉપર ગાયોની સાર સંભાળ કરતા નજરે પડી રહેલા આ છે દિવ્યાંગ નીતાબેન, જેઓએ જીવન સંગીનીનો ધર્મ નિભાવી પોતાના પતિને રાસાયણિક ખેતી નહીં પરંતુ પ્રાકૃતિક ખેતી કરવા પ્રેરિત કર્યા. એટલું જ નહીં, ખેતીના આ વ્યવસાયમાં પોતાના પતિ મેઘરાજભાઈ બેરાને હૂંફ આપી ખભે ખભો મિલાવી ગૌ આધારિત પ્રાકૃતિક ખેતીમાં મદદરૂપ બની રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના આકેસણ ગામના એક 40 વર્ષીય ખેડૂત પણ પોતાના 7 વીઘા ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. આ ખેડૂતે 7 વીઘા ખેતરમાં મોડેલ ફાર્મ બનાવ્યું છે, જેમાં 6 વર્ષથી અલગ અલગ શાકભાજી અને બાગાયતી પાકમાંથી સારી એવી આવક મેળવી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત બન્યા છે. એક સિઝનમાં 2000 રૂપિયા ખર્ચીને 2.5 લાખ રૂપિયાની આવક મેળવીને આદર્શ ખેડૂત બન્યા છે. ધોરણ 12 સુધી અભ્યાસ કરેલા મેઘરાજભાઈ બેરા તેમણે 6 વર્ષ પહેલા રાસાયણિક ખેતીથી પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો સાહસિક નિર્ણય લીધો હતો. આ નિર્ણય પાછળ સાથ મળ્યો તેમના દિવ્યાંગ પત્ની નીતાબેનનો. 3 દેશી ગાયોથી પશુપાલન શરૂ કર્યું અને તેમના પતિ મેઘરાજભાઈ બેરાએ રાસાયણિક ખેતીમાં વધતો જતો ખર્ચ અને આવક ઘટાડતા દાંતીવાડા યુનિવર્સિટીમાંથી પ્રાકૃતિક ખેતી અંગેનું માર્ગદર્શન મેળવ્યા બાદ તેમણે આ દિશામાં કામ કરવાનું શરૂ કર્યું હતું.
શું નામ છે બેન તમારું?
મારું નામ નીતાબેન છે.
નીતાબેન, શું કહેશો, તમારા પતિ આ પ્રાકૃતિક ખેતી કરે છે, કઈ રીતે એમને મદદરૂપ બનો છો તમે?
હું ગાયો રાખું છું, દેશી ગાયો. બધું કામ હું કરું છું, એનાથી આ બધું થાય છે.
કઈ ખેતી હાલ, કઈ કઈ ખેતીઓ કરી છે હાલ?
હાલ મોય બટાકા વાયા છે, ઘઉં વાયા છે, વરિયાળી વાવી છે, વાયા છે, ટમાટા વાયા છે, એથી ગાજર વાયા છે, મૂળા વાયા છે.
બે મોડેલ ફાર્મમાં હાલમાં વિવિધ પ્રકારના શાકભાજી અને બાગાયતી પાકોનું વાવેતર કર્યું છે, જેમાં બટાકા, વરિયાળી, ઘઉં, ટામેટા, કોબીજ, પાલક, મેથી, મૂળા, મરચાં, ડુંગળી અને લસણ જેવા પાકો દ્વારા તેઓ આગામી સમયમાં 2 લાખથી વધુની આવક મેળવવાની આશા રાખે છે. આ તમામ પાકોમાં તેમણે માત્ર 20,000 રૂપિયાનો ખર્ચ કરીને 25 લાખની આવક મેળવી છે. મેઘરાજભાઈ બેરાના મતે પ્રાકૃતિક ખેતીના ત્રણ મુખ્ય ફાયદા છે, જેમાં જમીનની ફળદ્રુપતામાં વધારો, પર્યાવરણનું સંરક્ષણ અને લોકોના આરોગ્યમાં સુધારો થાય છે. તેઓ દેશી ગાય આધારિત ઘન જીવામૃત અને જીવામૃત દ્વારા ખેતી કરે છે, જે પ્રાકૃતિક ખેતીનો મહત્વનો ભાગ છે. ઉલ્લેખનીય છે કે આ વખતે 20,000ના ખર્ચ સામે 2.5 લાખ સુધીની આવક કરી છે.
મારું નામ મેઘરાજભાઈ માનજીભાઈ બેરા, ગામ આકેસણ, તાલુકો પાલનપુર. હું છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. મને પ્રાકૃતિક ખેતીની પ્રેરણા આત્મા પ્રોજેક્ટથી અમે ગ્રુપ બનાવ્યું અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં તાલીમથી ત્યાંથી અમને એવું લાગ્યું કે આપણે આ ખેતી કરવી છે ઝીરો બજેટ, તો આપણે આવક સારી મેળવી શકીશું, ખર્ચા ઓછા થશે, તો ગાય આધારિત ખેતી અમે ત્યાંથી અપનાવી.
અચ્છા, કયા કયા પાકો લીધા છે?
અમે એક વર્ષથી તો મોડલ ફોર્મ બનાવેલું છે, એમાં બાગાયતી પાકો છે, શાકભાજીનું બી ચાલુ કર્યું છે. એવા અલગ અલગ પ્રકારના અમે અનાજ વાવીએ છીએ, કઠોળ વાવીએ છીએ. હાલે વરિયાળી છે અને ઘઉં છે, બટાકા છે, લસણ છે, પાલક છે, બીટ છે, મેથી છે, ડુંગળી છે, ટામાટા છે, એ બધા જ અલગ અલગ પ્રકારના વાવેલા છે. અમારા એટીએમ જેવું અમે વિકસાવેલું છે. હાલ ઉતાર સારો આવે છે અને ભાવ બી સારા મળે છે.
કેવો ઉતાર આવે છે આનો? અચ્છા, સહયોગ કોનો રહે છે આમાં?
સહયોગ જે લોકો સમજતા થયા છે કે હવે આપણે કેન્સર તરફ નથી વળવું, એ લોકો આપણા પાસેથી ખરીદી જાય છે અને ભાવ બી સારો આવે, એમને એ લોકોને સારું ખાવું છે.
અચ્છા, આપની પત્ની પણ આમાં જોડાય, શું કહેશો?
હા, મારી પત્ની દિવ્યાંગ છે અને એ દેશી ગાય રાખે છે, એ વ્યવસાય કરે છે. ત્યારે હું આ એના ગૌમૂત્રથી પ્રાકૃતિક ખેતી તરફ જોડાઈ શક્યો છું. જો એ ગાય ના રાખી શકત બીખમાં, તો હું આ ખેતી ના કરી શકત.
કેટલું ઉત્પાદન અને આવક થાય છે આમાં વાર્ષિક?
મને આ સિઝનમાં 2.5 લાખ રૂપિયા જેવું, 2થી 2.5 લાખ રૂપિયાનું ઉત્પાદન મને મળશે અને 20,000 જેવો સામાન્ય ખર્ચો થયો છે.
અન્ય લોકોને શું કહેશો?
અન્ય લોકોને અમે એ કહેવા માગીએ છીએ કે તમે આ ખેતી કરો, પોતાના માટે કરો, તમારા રોગ બી નહીં આવે. કેન્સર અત્યારે ઘણા બધા રાસાયણિક ખેતી કરવાથી, પેસ્ટિસાઇડથી લોકોને બીમારીઓ આટલી બધી થઈ રહી છે, તો તમે હવે આ ગાય આધારિત ખેતી તરફ વળો તો તમારો ખર્ચો બી ઓછો થાય, સ્વાસ્થ્ય બી જળવાશે અને બીજાને જીવન બી સુધારી શકશો.
બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના ખેડૂતો હજુ પણ રાસાયણિક ખેતી કરે છે, જેના કારણે ખેતી ખર્ચમાં સતત વધારો થઈ રહ્યો છે. આવા સમયે મેઘરાજભાઈ બેરા અને તેમના દિવ્યાંગ પત્નીની સફળતાની કહાની અન્ય ખેડૂતો માટે પ્રેરણાદાયી બની રહી છે અને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે પ્રોત્સાહિત કરી રહી છે.